સમર્થ કો નહીં દોષ ગોસાઈ. નખત્રાણા તાલુકામાં આડેધડ વગડાનો સોથ વાળતા પવનચક્કીઓ વાળા પાસે વન વિભાગે કેટલા વૃક્ષની વાવણી કરાવી? નખત્રાણા તાલુકાના કેટલાક ગામડાઓના માલધારીઓ વગડો બચાવવા માટે મથે છે તો અહીં વાડજ ચીબડા ગળે એમ છે એમ સમજી બિચારા વગડા અને વન્ય પ્રાણીઓને બચાવવા કરે છે, પણ અંતે કોઈનો સાથ ન મળતા હથિયારો હેઠા મૂકી રહ્યા છે, કારણ કે સ્મારક કો નહીં દોષ ગોસાઈ. માલધારીઓ ઝાડ કાપે તો જંગલનો વિનાશ અને પવનચક્કીઓવાળા કાપે તો દેશનો વિકાસ. વન્ય સંપદા અને પર્યાવરણનો સોથ વાળી દેશ વિકાસ કરશે કે વગડાનો વિનાશ? રાજકીય આકાઓના મોઢા પણ સિવાઈ ગયા. આડેધડ નીલી જાળી કાપવાની વનતંત્રને મંજૂરી આપે છે કોણ? રૂપકડા પક્ષીઓ અને વન્ય પ્રાણીઓની તેમજ વગડાની સોથ વાળવા પાછળ જંગલ ખાતું પણ એટલું જ જવાબદાર નથી? એક સમય હતો કોઈ માલધારીઓ એક ઝાડ કાપે તો પણ વનતંત્ર દંડ કરતું. હવે પવનચક્કીઓ આખા જંગલ સાફ કરી રહ્યા છે, કેમ વનતંત્રના મોઢાને તાળા? શું પરબારા બોક્સ પહોંચી જાય છે કે પછી સમર્થ કો નહીં દોષ ગોસાઈ? એક માલધારીને મૂંગા માલ ખવડાવવા માટે લીમડો કાપવા મંજૂરી ન આપતા, કારણ કે પર્યાવરણને નુકસાન થતું. હવે પવનચક્કીઓને વગડો સાફ કરવાની મંજૂરી મળે છે. શું હવે પર્યાવરણને નુકસાન નથી થતું? ક્યાં ગયું વનતંત્ર? લાકડું કાપનાર ઊંટ ગાડીવાળાને દંડ અને પવનચક્કીઓને મંજૂરી. વાહ, શું કાયદો છે! ફિર ભી મેરા ભારત મહાન. Report by J R Goswami, Nakhatrana.